વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી નિમિત્તે 25મો હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આજે પવિત્ર મહાશિવરાત્રી પર્વની રાજ્યભરમાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. આ અવસરે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા શાંતિધામ સંકુલ ખાતે વિશેષ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શાંતિધામ સંકુલના અગ્રણીએ મહાશિવરાત્રિનું મહત્વ સમજાવતા જણાવ્યું હતું કે શાસ્ત્રોમાં ચાર રાત્રિઓનું વિશેષ મહત્વ છે: કાલરાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ અને દારુણા. જેમાંથી શિવરાત્રિ એટલે કે મહારાત્રિએ ભગવાન શિવનું યજ્ઞ અને પૂજન કરવાથી અનંત ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. માંજલપુર ખાતે વર્ષોની પરંપરા મુજબ આ વર્ષે પણ 25મો હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ યોજાયો હતો. આ યજ્ઞનો સવારે 10 કલાકે પ્રારંભ થયો હતો. સાંજે 5 વાગ્યા સુધી આ યજ્ઞ ચાલશે. વિશેષ પૂજા: રાત્રિ દરમિયાન શિવજીની ચાર પ્રહરની પૂજાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે આયોજકો દ્વારા ભક્તોને અપીલ કરવામાં આવી છે કે આજના દિવસે ઓમ નમઃ શિવાયના જાપ અને રુદ્રાભિષેકનું વિશેષ મહત્વ છે. શિવ એટલે કે કલ્યાણ અને દેવાધિદેવ મહાદેવ સૌનું કલ્યાણ કરે તેવી પ્રાર્થના સાથે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનનો લાભ લઈ રહ્યા છે.
દરેક મહિને શિવરાત્રિ આવે છે. વદ તેરસ એ શિવરાત્રિ છે. મહા મહિનામાં આવનારી મહાશિવરાત્રિ છે. આજના દિવસે ભગવાન મહાદેવજીનું યજન, ભગવાનનો જલાભિષેક, દુગ્ધાભિષેક, પંચામૃતિ અભિષેક કરવાનું વિશેષ મહત્ત્વ છે. આજે ભગવાન શિવજીને જલ ચડાવો, અભિષેક કરો, ભગવાનને બીલીપત્ર ચડાવો. આજનો દિવસનું અનંત પુણ્ય છે. કાલ રાત્રિ મહારાત્રિ મહોરાત્રિ દારુણા. આજની રાત્રિ વિશેષ મહત્વ છે. આજે ભગવાન શિવજીનું એક વખત પર નામ લો ને તો અનંત ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આજે રાત્રે ભગવાન શિવજીનું જાગરણ કરવાનું. આજે રાત્રે સુવાય નહીં. આજે રાત્રે જેટલું બને એટલું ભગવાન શિવજીનું સ્મરણ કરજો, ભગવાનના જાપ કરજો, ભગવાનના અભિષેક કરજો, ચાર પ્રહરની પૂજા કરજો. આજના દિવસનું વિશેષ મહત્વ છે. આ મોટામાં મોટો અતિશય ઉત્તમ દિવસ છે. આજના અમારા આ સંકુલના અમારા પ્રણેતા સ્વર્ગસ્થ મારા પરમ મિત્ર રાજેશભાઈ પટેલે આ ભગવાન શિવજીનું ભવ્ય મંદિર બનાવ્યું છે. આ શાંતિધામ સંકુલ સમિતિમાં અમારા કન્વીનર શ્રીમતી સ્મિતાબેન, એમના સુપુત્ર શ્રી ફેનલભાઈ, એમની આગેવાની હેઠળ, માર્ગદર્શન હેઠળ આજે અમે ભગવાન શિવજીનો પ્રતિવાર્ષિક નિયમ પ્રમાણે 25 વર્ષથી હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ કરીએ છીએ. હમણાં થોડા જ વારમાં યજ્ઞની શરૂઆત થશે. સાંજે 5 વાગે યજ્ઞની પૂર્ણાહુતિ થશે. ત્યારબાદ સાંજે મહાઆરતી થશે અને રાત્રે પ્રહરની પૂજા થશે. આવો, માંજલપુરના સૌ નગરજનોને પધારો, ભગવાન શિવજીના દર્શન કરો, ભગવાનનું પૂજન કરો, ભગવાનનો અભિષેક કરો અને આપ અનંત ગણ્યું પુણ્ય પ્રાપ્ત કરો, એ મારી આપ સૌને પ્રાર્થના.